Hello friends, welcome to my cooking. જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. અને આજે આપણે છે તે બનાવવાના છે તે આપણે ચુરમાના લાડુ બનાવવાના છે ખાંડ ગોળના. કેમ કે ખાંડ ગોળ મિક્સ કરીને લાડુ છે તો મોસ્ટ ઓફલી કોઈને ન આવડતા હોય, તો તે કઈ રીતના બનાવે તે હું તમને બતાવવાની છું. ને તે પણ આપણે છે તે એકદમ પરફેક્ટ છે તે આપણે બનાવવાના છે, જેવા છે તે મોટામાં છાતા ઓગળી જાય તેવા અને નાના મોટા બધા ખાઈ શકે તેવા. તો પૂરો વિડીયો જોઈ લેજો અને છે તે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવશો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે. તો આજે આપણે છે તે લાડવા બનાવવાના છે જે બાજુમાંથી સોનલબેનના ને એના, તો તેના માટે થઈને અહીં આપણે આ લોટ લીધો છે ઘઉંનો, જે કરકરો લોટ હોય છે તે. અને તેની અંદર આપણે છે તે પાણીને નાખવાનું છે, મૂળ નાખવાનું છે તેલનું પહેલાં. તો આ રીતે આપણે છે તે તેલનું મૂળ નાખી દઈશું પહેલાં. ને હવે તેને સારી રીતના મિક્સ કરી નાખીએ. ને હવે તેમાં ગરમ પાણી નાખી દઈશું ને લોટ બાંધી નાખીએ, કેમ કે ઢીલો નથી બાંધવાનો, કઠણ લોટ બાંધવાનો. ને આ રીતના આપણે મુઠિયા જેમ વળી જાય તેવો જ બાંધવાનો. તો હવે છે તે આપણે મોટા એક ચોકીમાં ગમે એમાં નાખીને પછી તેને સારી રીતના મિક્સ કરી નાખવાનો લોટને પાણીએથી આ રીતના. હવે તેના આપણે છે તે મુઠિયા વારવાના છે. તો આ રીતના આપણે મુઠિયા વારી લઈએ ને એક ઓલામાં આપણે કાઢતા જશું ને કઠણ વારવાના કે જેથી કરીને છે તે વચ્ચેથી છે તે અંદર સુધી સડી જાય અને નાની સાઈઝના હોય તો. હવે તેને એક ઓલામાં બાઉલમાં કાઢી લઈએ. આ રીતના બધા વારી લઈએ મુઠિયા. તો અત્યારે બધા છે તે આ રીતના મુઠિયા વારે છે. સોનલબેન, તમારે લાડવા જ બનાવવાને?
અત્યારે તમે લાડવા બનાવે તો અમને મન છે તો અમે લાડવા બનાવવા આવી ગયા છે.
તો જોજો, અત્યારે જો આ રીતના મુઠિયા છે તે આ રીતના વારે છે ને અહીંયા છે તે ખાંડ છે તે પીસે છે મિક્સરમાં આ રીતે. તો અહીં તમે જોઈ શકો છો કે છે તે આ રીતના રાજાલે પણ છે આ રીતના જો મુઠિયા વારી લીધા છે. એવડી છે છતાં પણ આ રીતના મુઠિયા વારે છે. ભાવે ને રાજા લાડવા? તો વાંધો નહીં, તો તો પછી બનાવવા જ પડે ને કાં. તો આ રીતના મુઠિયા આગળ બધા છે તે વરી જશે. તો અહીં છે તે ખાંડ છે તે પીસાઈ ગઈ છે આ રીતના. તો હવે છે તે મુઠિયા તરવાના છે. તો તેલ ગરમ મૂકી દીધું છે ગીતાબેનએ. તો તેલ ગરમ થાય એટલે મુઠિયા તરી નાખશે. તો આ રીતના આપણું તેલ ગરમ થઈ ગયું તો તેની અંદર બધા મુઠિયા છે તે નાખી દેશું આ રીતે. ને એને છે તે આપણે ગોલ્ડન કલર થાય છે ત્યાં સુધી તેને આપણે સડવા દેશું મુઠિયાને. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતના છે તે ગોલ્ડન કલરના થઈ ગયા. તો તેને હવે છે તે આપણે એક ઓલામાં કાઢી લેશું આ રીતના.
હવે આ રીતના છે તો આપણે તેને ઠંડા થવા દેશું ને પછી છે તેને આપણે કટ કરી નાખશું. તો હવે તેને આપણે છે તે આ રીતના છે તે અંદરથી આપણે ભાંગી નાખશું, એટલે છે ઠંડા થઈ જાય પછી તેને આપણે મિક્સરમાં પીસવાના છે, પાવડર ટાઈપ કરી નાખશું તેનો. આ રીતના હવે ઠંડા થવા દઈએ બધાને. હવે આપણે છે તે મિક્સરની અંદર આ રીતના આપણે નાખી દઈશું. ભૂકો ઠંડો થઈ ગયો છે તો, અને તે છે તે સોનલબેન છે તે પીસે છે મિક્સરમાં, એમાં છે તે તરાય છે મુઠિયા. હવે તેને ઢક્કન બંધ કરીને પાવડર ટાઈપ આપણે પીસી નાખવાનું છે આને. તો આ રીતના છે તે પીસાઈ ગયું છે એકદમ ઝીણું. તો તેને આપણે કાઢી લેશું. આ રીતના આપણે છે તે કાઢી લેવાનું છે અને પાવડર કરી નાખીએ બધાને મુઠિયાનો. આ રીતના પાવડર કર્યા બાદ તેની અંદર આપણે છે તે આ રીતના ખાંડને નાખી દઈશું, જે પીસી કરી રાખી હતી તે. તે નાખીને હવે તેને આપણે મિક્સ કરી નાખશું. આ રીતના જે આપણે છે તે મુઠિયાનો પાવડર કર્યો છે તે પીસેલો, આ રીતના પછી મિક્સ કરી નાખીએ. એમાં આ રીતના આપણે કાજુ બદામ નાખી દઈએ તે ભૂકામાં. તો હવે તમે જોઈ શકો છો કે આની અંદર છે તે આપણે ગોળ અને છે તે ઘી નાખી દીધું છે, કેમ કે એમાં ગોળ છે તે ઓછો નાખવાનો, આપણે ખાંડ છે પીસીને નાખેલી છે એટલા માટે થઈને. અને ઘી છે તે આપણે નાખી દઈશું, ઘી વધારે નાખવાનું, તેને આપણે પાક કરવાનો છે, તેને હલાવતા જઈએ. તો હવે તમે જોઈ શકો છો કે આ રીતના છે તેની અંદર છે તે ગોળ છે તે એકદમ છે તે ઓગળી ગયો છે. તો આ રીતનો જ આપણે પાક થવા દેવાનો છે ને હવે તેને આપણે નાખી દઈશું. તો તેને આપણે આ રીતના પાવડરની અંદર નાખી દઈશું. આ રીતના ગોળનો પાક કરીને રાખ્યો છે તે નાખીને તેને આપણે સારી રીતના મિક્સ કરવાનો છે આ રીતે. તો બધી જ મિક્સ કરી નાખીએ, ગોળને એને જે પાક કર્યો છે તે અને જે આપણો લોટ છે તે મુઠિયાને ઓલો કરેલો છે તે. તો તેના છે તે આ રીતના આપણે છે લાડવા વારવાના છે. બધી મિક્સ કર્યા બાદ ગોળનો પાક કર્યો તે મિક્સ કરીને આ રીતે ને આ સાઈઝના આ રીતે. અહીં તમે જોઈ શકો છો કે આપણે છે તે લાડવા બનીને તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો કેવા સરસ મજાના લાડવા બની ગયા છે અને આ રીતના ડિઝાઇનવાળા. અને તમે જોઈ શકો કે કોમેન્ટમાં બતાવશો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો. અને તૈયાર છે આપણા લાડવા. રાજલબેન તો જો લાડવા ખાવાની શરૂઆત કરી દીધી.
કારા ચાલ ભાવે છે ને લાડવા? કેવા બન્યા? સરસ બન્યા ને?